તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં છો? તો જય દ્વારકાધીશ, જય મધ્ય. ફરીવાર અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ને હું છે ને અત્યારે સવાર સવારમાં છે ને હું ને મને કાંજીભાઈ બોળુભાઈ બધા આવી ગયેલા છે. તો આપણે છે ને આ ખપાળે લઈને એ પણ ખપાળે લઈને જવાનું છે વાડીમાં, કેમ કે છે ને નાઈને આપણે મગ ને એવું છે ને લાડ બધું રોજડે બધું વીખી તૂટી નાખ્યું, એ બધું છે ને હરખું કરવાનું છે, આપણે બહાર વેવાનું છે મગ. તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો હાલો આપણે જઈએ વાડીમાં હવે. તો હવે જો આપણે વાડીમાં પહોંચી ગયા છે ને આમાં છે ને આ ખળી ને હેમર બેમર છે ને આપણે બધું એને અહીંથી ઓલી બાજુ નાખી દીધું મસ્ત મજાનું. તો હવે છે ને આ આ ખાળીમાં આપણે છે ને ખીપા ને એવું હોય ને બધી ભાંગવું પડે, નકર પછી ને તાપડા ને એવું છે ને ફાડી નાખે. એટલે મારે છે ને આપણે કોદળી લેવા ને આમાં ઢોરા ને ઢળિયા ને એવું હોય ને ખાડા ખડિયા એ બધું મસ્ત રિપેરિંગ કરવાનું છે. તો હાલો આપણે ફટાફટ રિપેરિંગ કરી નાખીએ. ઓલા બે રામ છે અંદર કપાની અંદર, શું કરતા હોય ખબર નહીં. પછી આને રિપેરિંગ રિપેરિંગ કરીને પછી ને આમાં નાખવાના મગ આપણે મસ્ત મજાનું હરખું કરીને પછી. તો હવે છે ને આપણે છે ને યાર તો કટકા બટકા લીધા છે મસ્ત મજાના યાર. તો આપણે છે ને વેવાનું કામકાજ ચાલુ કરી દેવાનું થાય છે, કેમ કે વેવા જ પડશે. આમાં તો રોજડે તો હા બગાડ નાખ્યું, તો ભાંગી નાખી ડેડ બેડ જો હવે. તો એવું શેર નકર ભાઈ મગે ખાઈ જાય ને ભાંગી નાખે, તોડી નાખે, દાણા બાણા તોડી નાખે. એની કરતાં છે ને અમે વેવી લઈ મસ્ત મજાનું ગાંડિયું બહુ સારી થાય, હાડલા હે ને બહુ મસ્ત મજાનું ગાંડિયું થાય. તો હું અમારા બોલુભાઈ ને કાનજીભાઈ ત્રણે ભાવેલા છે. જો આમ જો આમ જો કપા તો હો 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 હેઠો ખેરી નાખવા જવા આમ પીશું ને બીશું ને બધું. તો હાલો તમે બધા બીજું કંઈ નહીં પણ વિડીયોમાં બનાવી રહેજો ને ચેનલમાં આવી તો સબસ્ક્રાઈબ કરી દેજો. હા તો ચાલુ રહેજો, ચાલુ રહેજો એટલે કે કન્ટિન્યુ રહેજો વીડિયો મેં. તો આપણે તો પાત્ર બાત્ર આવી ગયા તો અહીં પાથરી દી. હાલો તો પાત્ર પાથરી દી પાથરી. તો હવે છે ને યાર આપણે છે ને ગાહણી બાણી મસ્ત મજાની બાંધી હતી, ઘણી બધી વેવી નાખી છે. આ આ બાજુ બધું હતું ને એ બધી વેવી નાખી છે. એક ગાહણી તો મારે કાનજીભાઈ બોલુભાઈ બે બે બાંધીને પછી કાનજીભાઈ ચડાવી દઈ. એક ગાહણી છે ને ઓલી બાજુ પીડી છે,
એક આ બાજુ પડી.
એક ઓલી બાજુ પીડી છે, ત્રણ ગાણી પડી ત્રણ લાઈનમાં. તો આ બે બે તો બાંધે છે. તો શિયાળવા એટલે ને મજા આવે આવવાની, બાકી ફારૂક આવીને તો ભીં પડી. અને કાનજીભાઈ લઈને જાય જવો તમે બે ભાઈ સડે થારું કે મારે સડાવવા જવું પડશે.
હા, આગળ હલવાઈ.
સડી જા કે
પડી તો જાય ને.
નક્કી નો કે ભાઈ આમાં મગ કે
હું એકલો લઈને ગયો, એકલો. એકલા સડે ને વીર એલા.
હા બોલ ભાઈ એકલા લઈને સાસીન ભાઈ ને વજન નથી ફૂંકાઈ ગયું એટલે બાકી વજન એટલે બહુ.
જો જો રાખો રાખો, તમે દેખાડો આમ જો.
આમ તો અહીં બાહુબલી લઈ જો આમ ગાડી કેવડી મોટી પણ જો આમ વજન છે નહીં એટલે ને તો એકલા સડે વડે નહીં ભાઈ.
બાહુબલી. હાલો ચેક આપણે બંધાવ હાલો.
તો આપણે છે ને અહીંયા એક ગાડી પડી તો આપણે કાનજીભાઈને બંધાઈ દઈએ, પછી કાનજીભાઈને ચડાવી દઈએ. બા આમ મોટી ગાડીઓ પણ વજન નહીં એ સારું છે.
મગજ નથી હે, વજન હોય જો.
તો હાલો તો આપણે બાંધી દઈએ. એ તો હવે મિત્રો આપણે તો મોટી બધી ગાડી લઈ લીધી છે યાર, શું કહેવાય આમાં કાલું હેડ ને વસ્તુ કઈ તો આપણે એટલે ઠેરે દઈ. હાલા અહીંયા મારા ભાભી પાણી પીવું દેખાય નહીં તમને.
સોડા છે સોડા.
હા એટલે સોડા છે. તો હાલો આપણે છે ને જઈએ આમાં ને કપામાં હેલ લાગી આવે નહીં તો રાતે તો હળી જવા આપણે. અહીંયા ભાઈ ગાડી મોટી છોડી દીધી પણ અમારું બેટું વજન નહીં કે એ મજા આવે, બાકી મજા ના ગાડી કેવડી જોવું. તો આપણે છે ને ફટાફટ નાખી યાર.
બાકી છે ને આવે મજા એમ વેવાની આવે મજા. તો હાલો આપણે ફટાફટ ઢીગલા કરીએ ઢીગલા. તો હવે છે ને આપણે છે ને બધી ગાડી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે મસ્ત મજાની. ને આપણે છે ને વેવીએ છીએ અને આપણે જો બહાર વીએ છીએ, બહાર એટલે કે કપાની બહાર વીએ છીએ, કેમ કે ને એમાં હાલે લાઈક ન આવે કપામાં, તમને ખબર જ છે. બધું ડાળ ને બાળ આમથી આમ પડી ગયેલી હોય તો હાલે લાઈક ન આવે. આમાં છે ને મારું બધું કડે બહુ, કોને ખબર લાળું છે દુનિયાનું મગમાં કહેવાય ને મગ, હા તો ડાળું નહીં એટલે પણ શું કહેવાય લાળું, લાળું છે દુનિયાની તો કડે બોલો. હા જબો એક તો હાદો જબો હોય તો એમાં છે ને લાળું ને ઉગડી જાય ને તો કડે બહુ. તો ખાલી બસ આપણે ને ગાંઠિયું બાંધેલું તો નથી, બાંધીને સીધી વેવાની જ છે, બાકી બીજું ભરાઈ ગયું છે મસ્ત મજાનું. આખી વાડી તમને જો હેઠો દેખાતો છે, હેઠ ઓલા મકાન દેખાય, નાળિયું દેખાય ને આવતી હેઠો છે. બહુ આપણી વાડી લાંબી છે યાર. પણ શું કરવું હાલો તો આપણે ફટાફટ વેવા મળી હવે. ને અહીંયા તમારા ભાભી નીચે જો વેવતા વેવતા ગાંઠી લેતા લેતા આવે એને તો ભાઈ લાજ કાઢી લે. એ દેખાતો એક ન દેખાતો એ મને દેખાય કે
બહુ અચાનક આવી જાય.
<laughs> હવે મારા ભાભી નાના ગાડી કેવડી જો તમે, એ મોટી મોટી ગાડી પણ વજન નહીં તારો તમારે બોલુભાઈ બધે જો વેવીએ છીએ. ને આપણે જઈએ વેવા. કાનજીભાઈ એવડી મોટી ગાડી છે, કાનજીભાઈ એવડી એમ ને ગાડી એવડી મોટી બોલો. આમ જો થાય કે બાકી તો
લા મારી કરતા કહાણી મોટી છે.
કાનજીભાઈ કરતા ગાડી મોટી આશીને જો એમ જ છે. જો લાંબી લાંબી ગાડી કેવડી મોટી છે, એવું છે બધું. તો હાલો આપણે છે ને ફટાફટ વેવી નાખીએ પછી યાર ભાગી ઘેરે યાર. તડકો છે દુનિયાનો તડકો છે બહુ જ છે. તો હવે છે ને આપણે છે ને ગાડીઓ બાડીઓ બધી મસ્ત મજાની કમ્પ્લીટ વેવી નાખી છે. ને હવે છે ને આમાં કંઈક કપાની ઉસાળે હોય તો ખબર નહીં, બાકી છે ને યાર આમાં કપા મોટો મોટો છે ને તો હેળ છે ગાડીઓ છે કે નથી એમ. તો આપણે છે ને ગોતતા ગોતતા જઈ હેડે જઈ હેડવાનો બહુ લાંબો છે ને ગાડી વેવી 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 નો ઠાકો ને હેલી હેલી ઠાકો તો બોલો. તો એવું છે તો અમે છે ને ગોતતા જ એમાં કદાચ ભૂલાઈ ગયું હોય તો કટકા બટકામાં વસાળે બસાળે પીડ્યા રહે કે તો આપણે ગોતતા જઈ અને પછી વહી જઈએ ઘરે પા ચા પાણી પીને આપણે જવાનું છે કપાસ વીણવા. કપાસ એમાં તગડી ગયું છે, આમાં વીણવાનું બાકી છે, ના ખેતર છે ના બાકી છે, તો બધે કપાને વીણવાનું બાકી છે. તો આપણે છે ને ગાડીઓ ગોતીને વહી જઈએ સીધા ઘરે. તો આપણે જો મસ્ત મજાનો ઢીગલો, ઢીગલો નહીં પણ ગાડી બધી ખડકી દીધી છે મસ્ત મજાની જો. ને આપણે છે ને હવે જવાનું છે ઘરે, તો આ ને આ હુકાય ને તો આવું તેને હુકવાના છે આપણે. ઈંગો ફાટી ફાટીને દાણા ખરે નહીં થાવ પછી આમાં વીણી લેવાનું એક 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 દાણો. હા ને આપણે છે ને આ હુકાઈ જાય પછી ને આમાં લુગડું પાથરીને ટ્રેક્ટર કાયણ છે, પછી કાયણથી આવે પછી આમાં મરણું નાખવાનું છે આની માથે, ત્યાંથી કંઈ મેળ ન આવે. તો અમારા ભાભીને બધે જો ભેગા છે તો આપણે હવે ભેગી કપાળી બપાળી લઈને કાનજીભાઈ ભેગા છે એમ જાય છે. તો યાર શું કહેવાય, હાલો તો આપણે યાર ભાગીએ હવે ધીમે ધીમે ઘરે, અને ઘરે જઈને ચા પાણી પીને પછી કામ ધંધો કરીએ કંઈક. તો હવે ગાઈસ છે ને અમે જઈશું કપાળનું. તો અમારા મયુરભાઈ આવી ગયા, જવો તમે આમ ઠેઠ
ઠેલી બેલી લઈ લીધી છે ને આપણે હવે કપા વીણવાનો.
તો ઠેઠ ઘેરથી ઢળાઈ ઢળાઈને અહીંયા આવ્યા છે આપણે ઘરે. તો આપણે ઘડીક કપા બપા વીણી મયુરભાઈ, પછી પાછા એને વહી ગયા છે ઘરે. તો આપણેથી છે ને અહીંયા અમારા બોલભાઈ વીણે મળશે ને ત્રણથી ચાર સા છે ખાલી, પછી પાછા વીણી જાય યાર. તો પછી
ત્રણ થી ચાર સા છે ને, પણ એ બહુ અઘરા છે. કેમ કે છે કે આમાં હારો બધા આમ જો વેલા જ છે, એકલા ઘૂસવાનેલા વેલા.
એ હેઠ માથું ને ઉપર ઠાઠું.
તમે જુઓ, દેખાય વેલા.
હા,
એ હેઠ માથું ને ઉપર ઠાઠું એવું એવું થાય આમાં એલા.
વાંકા વાંકા હાચી વાત છે દેવું છે. તો આમ તો આમાં તો કપા નહીં, ઓલી બધું હોય બહુ. તો આપણે છે ને વીણવા મળીએ ને મયુરભાઈ કેમ વેલા ને બેલા ને બધું બહુ છે દુનિયાનું એટલે દુનિયાનું. તો હાલો મયુરભાઈ વીણવા મળીએ, વીણવા મળો ને.
બહુ વેલા વીણવા મળી લાવે. બીજું શું કરશે આમાં?
હા, અને અમારે કાનજીભાઈ ની વાંહે છે. તો આપણે છે ને ધીમે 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 બસ પણ અમે તો વીણવા મળીએ યાર.
બરાબર, વીણવા મળી.
કેટલા મયુરભાઈ કેટલા મસ્ત આવો તો હાલો તો વીણવા મળીએ ભાઈ.
પેલા કેવા લાગો?
તો હવે છે ને આપણે જો અધૂરો સા હતા ને કાઢી નાખ્યા છે, અમારે બીજા અધૂરા હતા તમને ન ખબર હોય ને. હા જો મયુરભાઈ આમ વીણે છે, દેખાય નહીં પણ હું દેખાડું ને. અહીં મારા ભાભી જો જો જાય જો જાય જો જાય જો જાય. તો કાનજીભાઈ વન બન વગાડે છે ને મયુરભાઈ વીણે છે બધા ને. આમાં છે ને હવે એક બે ત્રણ છા છે, બાકી છે ને બધું વીણાઈ ગયું. આખા ખેતરમાં કપા વીણાઈ ગયું. આમાં ને ડાબકા બાપકા હે ને બહુ મસ્ત ને જો આમ, અને આમ વીણવાનો હોય તો આમ દેખાણો આમ કેમ એમાં કીધું તો આવી રીતે વીણવાનો હોય. કોક કોક ખડી ગયેલો હોય, બાકી ખડી ગયેલો નહીં. ઓલા નવા ઝીંડવા હોય ને એ હડેલા, બાકી મસ્ત મજાનું કપા છે. તો ફાઇનલી મિત્રો છે ને અમે છે ને શું કહેવાય કપા બપા આ બાજુ વીણાઈ ગયું છે, ઓલી બાજુની એક સા છે ખાલી એક જ તે, બાકી છે ને બધું વીણાઈ ગયું છે ને ઓલા બધે જો અમારે આગળ આગળ હેલે જાય છે મસ્ત મજાના. ને આપણે જો ઢીલી ઢીલી ખંભે ને વાળ એમ ગળો હે થોડોક થોડોક ગળો તો સોંટ ગયા યાર મોઢે નહીં પણ વાળમાં થોડાક આમ કડક કડક થઈ ગયા, પણ કાંઈ વાંધો નહીં, થોડોક ખૂણો છે. તો આપણે જઈએ ધીમે ધીમે યાર યા. બાકી જો શું કઈ કપાન બપા બાકી મજા આવે. નાળિયેરી કેમ થઈ ગયા બાકી જો સોંતરા કાઢે વધે બાકી બહુ નાળિયેરી છે ને બહુ બધી કેમ બધી ખબર છે ને ખબર મને નહીં ખબર. કાનજીભાઈ કે અહીં જો આમાં ને કાનજીભાઈ વીણે કોક કોક આ જામુડો છે બધું છે નોકું નોકું.
લસણ વાવ્યું છે અમે મિત્રો.
ને અહીંયા છે ને લચ્છણ સોંપેલું છે મારે કાનજીભાઈને ને હજી વીગ્યું નથી.
ધાણા.
આમાં દાણા શું કહેવાય દાણા કહેવાય ને. અમે આંબો ને બાંબો ને ગુંદો ને બુંદો ને લાટ છે એલા બોલાય એટલું ને બોલો લાટ બધું.
એટલે વાત કરો માં.
કમેરભાઈ તો એટલે ઠેલે ભલી દે વાહ વાહ.
હા, આપણે તો ચેલેન્જ વાળો કવો
બે સાહ વીણવાના છે હજી.
હા આપણે આની અંદર ચેલેન્જ વિડીયો બનાવ્યો છે, જેને ન જોયું ને જોઈ લેજો, આ વિડીયો લિંક આપી દેવો ને.
ખાવાની અંદર કર્યો વાહ.
આ કવરની અંદર આપણે ને ચોવીસ કલાક ચેલેન્જ વિડીયો બનાવ્યો હતો તો જોઈ લેજો, મારો લિંક આપી દઈ. ચોવીસ કલાક ચેલેન્જ હું ના મયુરભાઈ દેખાય ને બે ભેજ ચેલેન્જ વિડીયો બનાવ્યો હતો. બોલો ખાવાનું ને બાવાનું બધું કવાની અંદર, તો વિડીયો જોઈ લેજો, હું લિંક આપી દઈ.